G S T questions, G S T પ્રશ્નોત્તરી, ગુડ્સ એન્ડ સર્વિસ ટેક્સના મિત્રો આજે આપણે પ્રશ્નોત્તરી જોઈશું, જેમાં જોઈશું જીએસટીના કેટલાક એમસીક્યુ વિશે અને જીએસટીના કેટલાક વન લાઇનર ક્વેશ્ચન વિશે. તો ચાલો મિત્રો, નિહાળીએ વીડિયો. જીએસટી એમસીક્યુઝ. પ્રથમ પ્રશ્ન જોઈએ, જીએસટી પરિષદ ચેરમેન કોણ હોય છે? તેમાં ઓપ્શન આપેલા છે નીતિ આયોગના ડેપ્યુટી ચેરમેન, પ્રધાનમંત્રી, નાણામંત્રી અને નાણાં સચિવ. તો મિત્રો, સાચો જવાબ શું આવશે? સાચો જવાબ છે સી, નાણામંત્રી. પ્રશ્ન બે, ગુડ્સ એન્ડ સર્વિસ એક્ટ અમલમાં લાવવા માટે રાષ્ટ્રપતિની મંજૂરી ક્યારે મળી? હવે મિત્રો, ઓપ્શન જોઈએ તો તારીખ આઠ નવ બે હજાર ચૌદ, તારીખ આઠ નવ બે હજાર સોળ, તારીખ આઠ બે બે હજાર સત્તર, તારીખ પંદર આઠ બે હજાર સોળ. તો સાચો જવાબ છે મિત્રો બી, તારીખ આઠ નવ બે હજાર સોળના રોજ આ એક્ટની મંજૂરી રાષ્ટ્રપતિ દ્વારા મળી હતી. ત્રીજો પ્રશ્ન જોઈએ, કેન્દ્ર સરકાર દ્વારા જીએસટી બિલ પસાર થયા બાદ નીચેના પૈકી કયા વેરાઓ નાબૂદ કરવામાં આવ્યા છે? તો કયા વેરાઓ છે તે જોઈએ તો એક આવકવેરો, બે સર્વિસ ટેક્સ, ત્રણ મૂલ્ય વર્ધિત વેરો અને ચાર એક્સાઇઝ ડ્યુટી. તો મિત્રો, આ જે ચાર વેરા આપ્યા છે તેમાંથી કયા વેરાઓ નાબૂદ કરવામાં આવ્યા છે તેના વિશે આપણે સાચો ઓપ્શન જોઈએ તો કયો આવશે? સાચો ઓપ્શન છે ઓપ્શન બી, બે, ત્રણ અને ચાર એ વેરાઓ નાબૂદ કરવામાં આવે છે, એટલે કે સર્વિસ ટેક્સ, મૂલ્યવર્ધિત વેરો અને એક્સાઇઝ ડ્યુટી, આ તમામ ત્રણેય વેરા નાબૂદ કરવામાં આવે છે અને અત્યારે હાલમાં આવક વેરો લાગુ પડેલો છે. પ્રશ્ન ચાર, ખાલી જગ્યાના રોજ જમ્મુ કાશ્મીર દ્વારા રાજ્ય વસ્તુ અને સેવા કર એસ જીએસટી કાયદો પસાર કરવામાં આવ્યો. ઓપ્શન જોઈએ, પહેલી જુલાઈ બે હજાર સત્તર, પાંચમી જુલાઈ બે હજાર સત્તર, આઠમી જુલાઈ બે હજાર સત્તર અને પંદરમી જુલાઈ બે હજાર સત્તર. તો સાચો જવાબ છે મિત્રો ઓપ્શન સી, આઠમી જુલાઈ બે હજાર સત્તર. પાંચમો પ્રશ્ન જોઈએ, નીચેનામાંથી કયું વિધાન અથવા વિધાનો સાચું અથવા તો સાચા છે? પ્રથમ વિધાન જોઈએ તો Goods and Service Tax Network G S T N એ બિન ફાય બિન નફાકારક સરકારની માલિકીની સંસ્થા એક ખાસ હેતુનું વાહનોનું માધ્યમ છે.
બીજું, જીએસટીએન એક સામાન્ય પોર્ટલ વિકસાવી રહ્યું છે જે નોંધણી, ચૂકવણી, વળતર, આકારણી અને એમઆઈએસ રિપોર્ટ્સ માટેની અરજીઓ માટે છે. ત્રીજું સેન્ટેન્સ જોઈએ તો common portal W W W dot G S T dot government dot in પર નોંધણી પર દરેક કરદાતાને ચૌદ આલ્ફા ન્યુમેરિક પાન આધારિત unique goods and service tax identification number પ્રાપ્ત થશે. તો મિત્રો, આ ત્રણ સેન્ટેન્સ આપેલા છે, તેમાંથી કેટલા સાચા છે અથવા કેટલા ખોટા છે તે જોઈએ. તેમાં ઓપ્શન આપેલું છે માત્ર બે, ઓપ્શન બી જોઈએ તો માત્ર એક અને બે, ઓપ્શન સી જોઈએ તો માત્ર એક અને ત્રણ અને ઓપ્શન ડી એક, બે અને ત્રણ બધા જ સાચા છે. તો આમાંથી કયા કયા સાચા હોઈ શકે છે મિત્રો? સાચો જવાબ છે ઓપ્શન બી, માત્ર એક અને બે એ બંને સેન્ટેન્સ સાચા છે. તો મતલબ જે પ્રથમ ત્રણ સેન્ટેન્સ છે તેમાંથી પ્રથમ એક અને બે નંબરના સેન્ટેન્સ સાચા છે. પ્રશ્ન છઠ્ઠો જોઈએ, ભારતમાં goods and service tax G S T હેઠળ નીચેનામાંથી કયા માલ પર કર લાદવામાં આવે છે? તો ઓપ્શન જોઈએ તો option A C N G, option B દારૂ, ઓપ્શન સી પેટ્રોલ અને ઓપ્શન ડી ગોલ્ડ જ્વેલરી. તો કયા માલ પર આ કર લાદવામાં આવતો હોય છે? સાચો જવાબ છે ડી, ગોલ્ડ જ્વેલરી પર આ G S T goods and service tax લાદવામાં આવે છે. સાતમું જોઈએ, આંતરરાજ્ય પુરવઠા માટે કાયદા દ્વારા નિર્ધારિત સીજીએસટીનો મહત્તમ દર ખાલી જગ્યા છે. ઓપ્શન જોઈએ અઢાર ટકા, ચાલીસ ટકા, વીસ ટકા અને અઠ્યાવીસ પ્લસ અઠ્યાવીસ ટકા પ્લસ સેસ. તો સાચો જવાબ છે મિત્રો ઓપ્શન બી, ચાલીસ ટકા મહત્તમ દર છે. આઠમો પ્રશ્ન જોઈએ, નીચેનામાંથી કોણ ભારતીય ગુડ્સ એન્ડ સર્વિસ ટેક્સ કાઉન્સિલનો ભાગ નથી? ઓપ્શન જોઈએ કેન્દ્રશાસિત પ્રદેશોના લેફ્ટનન્ટ ગવર્નરો, કેન્દ્રીય નાણામંત્રી, મહેસૂલ અથવા નાણાંના પ્રભારી કેન્દ્રીય રાજ્યમંત્રી અને ઉપરોક્તમાંથી કોઈ પણ નહીં. સાચો જવાબ છે ઓપ્શન એ, કેન્દ્રશાસિત પ્રદેશોના લેફ્ટનન્ટ ગવર્નરો, જે આ કાઉન્સિલનો ભાગ નથી. નવમો પ્રશ્ન, ખાલી જગ્યા એ માલની આયાત અને નિકાસ પર લાદવામાં આવેલ કર છે. ઓપ્શન જોઈએ આબકારી કર, કસ્ટમ ડ્યુટી, સર્વિસ ટેક્સ અને ઉપરોક્ત કોઈમાંથી એક પણ નહીં. સાચો જવાબ છે option B, custom duty. Custom duty એ માલની આયાત અને નિકાસ પર લાદવામાં આવેલ કર છે.
ભારતમાં નીચેનામાંથી કયો પરોક્ષ કર છે? તો ઓપ્શન જોઈએ goods and service tax, corporation tax, આવકવેરો અને ચોથું છે કેપિટલ ગેઇન્સ ટેક્સ. સાચો જવાબ છે A goods and service tax એ પરોક્ષ કર છે. Goods and services network G S T N ના કાર્યોમાં સમાવેશ થાય છે. તો નીચેનામાંથી શેનો સમાવેશ થાય છે? તો ઓપ્શન જોઈએ નોંધણીની સુવિધા, કેન્દ્ર અને રાજ્ય સત્તાવાળાઓને વળતર ફોરવર્ડ કરવું, જીએસટીની ગણતરી અને પતાવટ અને ઉપરોક્ત તમામ. તો સાચો જવાબ છે મિત્રો ઓપ્શન ડી, ઉપરોક્ત તમામ કાર્યોનો સમાવેશ જીએસટીએનની અંદર થાય છે. બારમો પ્રશ્ન જોઈએ, સીજીએસટી અધિનિયમ હેઠળ વસૂલવામાં આવનાર કરના દરને કોણ સૂચિત કરશે? તો ઓપ્શન જોઈ લઈએ, કેન્દ્ર સરકાર, રાજ્ય સરકાર, જીએસટી કાઉન્સિલ, જીએસટી કાઉન્સિલની ભલામણો અનુસાર કેન્દ્ર સરકાર. તો સાચો જવાબ છે ડી, જીએસટી કાઉન્સિલની ભલામણો અનુસાર કેન્દ્ર સરકાર સૂચિત કરશે. તેરમો પ્રશ્ન, ફોરવર્ડ ચાર્જના કિસ્સામાં માલના સપ્લાયનો સમય શું છે? ઓપ્શન જોઈએ ઇન્વોઇસ જારી કરવાની તારીખ, ઇન્વોઇસ જારી કરવાની નિયત તારીખ, સપ્લાયર દ્વારા વિચારણાની પ્રાપ્તિની તારીખ અને ડી અગાઉ એ અને બી, મતલબ એ બંને. તો સાચો જવાબ છે ઓપ્શન ડી, અગાઉ એ અને બી બંને. તો ઇન્વોઇસ જારી કરવાની તારીખ અને ઇન્વોઇસ જારી કરવાની નિયત તારીખ. પ્રશ્ન ચૌદ, કલમ પંદર એક હેઠળ પુરવઠાનું મૂલ્ય શું છે? તો ઓપ્શન જોઈએ જથ્થાબંધ ભાવ, બજાર કિંમત, મહત્તમ છૂટક કિંમત અને વ્યવહાર મૂલ્ય. સાચો જવાબ છે ડી, વ્યવહાર મૂલ્ય. પંદરમો પ્રશ્ન, જીએસટી એ ખાલી જગ્યાને આવરી લેતી વ્યાપક કર વ્યવસ્થા છે. તો ઓપ્શન જોઈએ તો એ સમાન, બી સેવાઓ, સી માલ અને સેવાઓ બંને અને ડી માલ, સેવાઓ અને આયાત ત્રણ. સાચો જવાબ છે સી, માલ અને સેવાઓ બંને. તો જીએસટી એ માલ અને સેવાઓ બંનેને આવરી લેતી વ્યાપક કર વ્યવસ્થા છે. તો મિત્રો આ હતા જીએસટી એમસીક્યુઝ. હવે જોઈએ જીએસટી વન લાઇનર ક્વેશ્ચન વિશે. જીએસટીનું પૂરું નામ શું છે? તો જીએસટીનું પૂરું નામ છે ગુડ્સ એન્ડ સર્વિસ ટેક્સ. જીએસટીનો નોંધણી નંબર કેટલા આંકડાનો હોય છે? તો જીએસટીનો નોંધણી નંબર કુલ પંદર આંકડાનો હોય છે. પ્રથમ બે આંકડા રાજ્યનો કોડ દર્શાવે છે, બાકીના ત્રણથી બાર આંકડા પાન નંબર દર્શાવે છે.
જીએસટી બિલનું પ્રારૂપ તૈયાર કરનાર સમિતિના અધ્યક્ષ કોણ હતા? અસીમ દાસ ગુપ્તા. બે હજારની સાલમાં એનડીએની સરકાર વખતે આ અધ્યક્ષ હતા. ભારતમાં જીએસટી લાગુ કરવાનો વિચાર કોને આવ્યો? વિજય કેલકર સમિતિ બે હજાર ત્રણને જીએસટી લાગુ કરવાનો વિચાર આવ્યો હતો. જીએસટી કાઉન્સિલ એટલે કે પરિષદ બનાવવાની વાત કઈ સમિતિએ કરી હતી? અમિત મિત્રા. બે હજાર સોળમાં આ સમિતિની વાત થઈ હતી. જીએસટીની પ્રથમ કાઉન્સિલ એટલે કે પરિષદની મિટિંગ ક્યારે યોજાઈ હતી? તો પ્રથમ કાઉન્સિલની મિટિંગ ત્રેવીસ સપ્ટેમ્બર બે હજાર સોળના રોજ યોજાઈ હતી. જીએસટી કાઉન્સિલમાં કેટલા સભ્યો હોય છે? તો જીએસટી પરિષદમાં કુલ તેત્રીસ સભ્યો હોય છે. જીએસટીના અમલ માટે અત્યાર સુધી કેટલી બેઠકો મળી હતી? કુલ અઢાર બેઠકો મળી હતી. જીએસટી બિલ લોકસભામાં કોણે અને ક્યારે રજૂ કર્યું? અરુણ જેટલીએ ફેબ્રુઆરી બે હજાર પંદરમાં જીએસટી બિલ લોકસભામાં રજૂ કર્યું હતું. જીએસટી બિલ રાજ્યસભામાં ક્યારે પસાર થયું? ત્રણ ઓગસ્ટ બે હજાર સોળના રોજ જીએસટી બિલ રાજ્યસભામાં પસાર થયું હતું. જીએસટી બિલ લોકસભામાં ક્યારે પસાર થયું? આઠ ઓગસ્ટ બે હજાર સોળના રોજ. જીએસટી બિલ પર રાષ્ટ્રપતિએ ક્યારે મંજૂરી આપી હતી? આઠ સપ્ટેમ્બર બે હજાર સોળના રોજ. જીએસટી બિલ વિધાનસભામાં પસાર કરનાર પ્રથમ રાજ્ય કયું હતું? તો પ્રથમ રાજ્ય હતું અસમ, જેણે ત્રણ ઓગસ્ટ બે હજાર સોળના રોજ જીએસટી બિલ વિધાનસભામાં પસાર કર્યું હતું. જ્યારે ગુજરાતની વાત કરીએ તો ગુજરાતે ત્રેવીસ ઓગસ્ટ બે હજાર સોળના રોજ આ જીએસટી બિલ વિધાનસભામાં પસાર કર્યું હતું. જીએસટી કાયદા અંતર્ગત એસજીએસટી બિલ ગુજરાત વિધાનસભામાં ક્યારે પસાર થયું? તો નવ મે બે હજાર સત્તર અને આ જ દિવસે ગોવા વિધાનસભાએ પણ એસજીએસટી બિલ પસાર કર્યું હતું. તો મિત્રો, ગુજરાતની જ્યારે વાત આવે ત્યારે જીએસટી બિલ ત્રેવીસ ઓગસ્ટ બે હજાર સોળના રોજ પસાર કરવામાં આવ્યું હતું અને એસજીએસટી બિલ નવ મે બે હજાર સત્તરના રોજ પસાર કરવામાં આવ્યું હતું. જીએસટી બિલ વિધાનસભામાં પસાર કરનાર સૌથી છેલ્લું રાજ્ય કયું હતું? તો સૌથી છેલ્લું રાજ્ય હતું જમ્મુ અને કાશ્મીર. જીએસટીનો અમલ થયા બાદ પાંચ જુલાઈ બે હજાર સત્તરના રોજ જીએસટી બિલ જમ્મુ કાશ્મીરની વિધાનસભામાં પસાર કરવામાં આવ્યું હતું. જીએસટીમાં ટેક્સના સ્લેબ કેટલા હોય છે? તો કુલ પાંચ સ્લેબ હોય છે: જીરો ટકા, પાંચ ટકા, બાર ટકા, અઢાર ટકા અને અઠ્યાવીસ ટકા. જીએસટીના પ્રકાર કેટલા છે અને કયા કયા છે? તો જીએસટીના કુલ ચાર પ્રકાર છે અને કયા કયા છે તે જોઈએ. સીજીએસટી એટલે કે સેન્ટ્રલ ટેક્સ, એસજી એટલે સ્ટેટ ટેક્સ, આઈજીએસટી એટલે ઇન્ટિગ્રેટેડ ટેક્સ, યુટીજીએસટી એટલે કે યુની યુનિયન ટેરેટરી ટેક્સ.
જીએસટી કેવા પ્રકારનો ટેક્સ છે? તો જીએસટી એ પરોક્ષ, અપ્રત્યક્ષ, ઇનડાયરેક્ટ ટેક્સ કહી શકાય. જીએસટીના અમલથી નાના મોટા કેટલા ટેક્સ નાબૂદ થયા? તો નાના મોટા થઈને લગભગ કુલ સત્તર જેટલા ટેક્સ નાબૂદ કરવામાં આવ્યા છે. અત્યારે વિશ્વમાં સૌથી વધુ જીએસટીનું સ્લેબ કયા દેશમાં છે? તો સૌથી વધુ સ્લેબ ભારતમાં છે, જે અઠ્યાવીસ ટકાનો સ્લેબ છે. ત્યારબાદ બીજા ક્રમે આર્જેન્ટિનાનો સ્લેબ છે, જે સત્યાવીસ ટકા છે. કયો કર જીએસટી આવ્યા પછી પણ ચાલુ છે? તો આવકવેરો એટલે કે ઇન્કમ ટેક્સ જીએસટી આવ્યા પછી પણ ચાલુ છે. જીએસટીમાં વેપારીઓએ કેટલા રિટર્ન ફોર્મ ભરવા પડશે? તો જીએસટીમાં વેપારીઓએ વર્ષના કુલ સાડત્રીસ ફોર્મ ભરવાના હોય છે. કે કયા કયા સાડત્રીસ ફોર્મ તે જોઈએ તો તારીખ એકથી દસ દરમિયાન એક ફોર્મ ભરવાનું હોય છે, તારીખ અગિયારથી વીસ દરમિયાન બીજું ફોર્મ અને તારીખ એકવીસથી ત્રીસ દરમિયાન ત્રણ ફોર્મ, એમ કુલ એક માસની અંદર કુલ ત્રણ ફોર્મ ભરવાના થતા હોય છે. તે જ પ્રમાણે જો ગણતરી કરીએ તો બાર બાર મહિના હોય તેમાં તમે દર દર મહિને ત્રણ ફોર્મ ભરો એટલે ટોટલ છત્રીસ ફોર્મ ભરાતા હોય છે અને આ છત્રીસ ફોર્મ ભર્યા બાદ એક વાર્ષિક ફોર્મ પણ અલગથી ભરવાનું થતું હોય છે. આમ કુલ વર્ષના સાડત્રીસ ફોર્મ ભરવાના થતા હોય છે. ભારતમાં જીએસટીનો અમલ ક્યારથી થયો? તો એક જુલાઈ બે હજાર સત્તરના રોજથી ભારતમાં જીએસટીનો અમલ શરૂ થયો. જીએસટીનો અમલ કરનાર દેશોમાં ભારતનો ક્રમ કયો આવે? તો ભારતનો ક્રમ આવે એકસો ને એકસઠમો ક્રમ આવે. વિશ્વમાં સૌપ્રથમ જીએસટી ક્યાં અને ક્યારે લાગુ કરવામાં આવ્યું હતું? ફ્રાન્સમાં સૌપ્રથમ જીએસટી લાગુ કરવામાં આવ્યું હતું ઈસવીસન ઓગણીસો ને ચોપનમાં. વર્તમાનમાં જીએસટીના બ્રાન્ડ એમ્બેસેડર કોણ છે? અમિતાભ બચ્ચન, જે જીએસટીના બ્રાન્ડ એમ્બેસેડર છે. ભારતમાં કયા અનુચ્છેદ મુજબ જીએસટી લાગુ કરવામાં આવ્યું છે? અનુચ્છેદ બસો ઓગણએંસી એ કલમ હેઠળ અનુચ્છેદ હેઠળ જીએસટી લાગુ કરવામાં આવ્યું છે. ભારતમાં જીએસટી લાગુ કરવાની સલાહ કઈ સમિતિએ આપી હતી? વિજય કેલકર સમિતિએ. જીએસટી પરિષદ ચેરમેન કોણ હોય છે? નાણામંત્રી. વર્ષ બે હજાર અઢારમાં કયા દેશમાં જીએસટી લાગુ કરવામાં આવ્યો હતો? સાઉદી અરેબિયામાં. જીએસટી પરિષદની અધ્યક્ષતા કોણ કરે છે? નાણામંત્રી. ભારતમાં જીએસટી કયા દેશના મોડલ પર આધારિત છે? તો ભારતમાં જે જીએસટી લાગુ કરેલ છે તે કેનેડાના દેશ કેનેડા દેશના મોડલ પર આધારિત છે. જીએસટી માટે કેટલામું બંધારણીય સુધારા બિલ સંસદમાં રજૂ કરવામાં આવ્યું હતું? એકસો બાવીસમું બંધારણીય સુધારા બિલ રજૂ કરવામાં આવ્યું હતું. કયા બંધારણીય સુધારા અંતર્ગત ભારતમાં જીએસટી લાગુ થયું? તો એકસો એકમો બંધારણીય સુધારો હતો, જે અંતર્ગત ભારતમાં જીએસટી લાગુ કરવામાં આવ્યો.
જીએસટી પરિષદની સ્થાપના ક્યારે થઈ? બાર સપ્ટેમ્બર બે હજાર સોળના રોજ જીએસટી પરિષદ એટલે કે કાઉન્સિલની સ્થાપના કરવામાં આવી. જીએસટી ચોરી કરનારને કેટલા વર્ષની જેલની સજાની જોગવાઈ છે? પાંચ વર્ષ. ભારતમાં કેન્દ્ર અને રાજ્ય વચ્ચે જીએસટીની વહેંચણીનો દર કેટલો છે? પચાસ જેમ પચાસ. વર્ષ બે હજાર બાવીસમાં કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણની અધ્યક્ષતામાં જીએસટી પરિષદની સુડતાલીસમી બેઠકનું આયોજન ક્યાં થયું હતું? તો સુડતાલીસમી બેઠકનું આયોજન ચંડીગઢ ખાતે કરવામાં આવ્યું હતું. જીએસટી પરિષદનું મુખ્યાલય ક્યાં આવેલું છે? દિલ્હી ખાતે. જીએસટી પરિષદનો સંબંધ બંધારણના કયા અનુચ્છેદ સાથે છે? અનુચ્છેદ બસો ઓગણએંસી એ સાથે છે. તો મિત્રો, આજે આપણે આ વાત કરી જીએસટી પ્રશ્નોત્તરી વિશે, જેમાં જીએસટીના કેટલાક એમસીક્યુ વિશે પણ માહિતગાર થયા અને જીએસટીના વન લાઇનર ક્વેશ્ચન વિશે પણ આપણે માહિતગાર થયા. મિત્રો, આ વિડીયોની PDF અગર આપે જોઈતી હશે તો બિલકુલ ફ્રી ઓફ કોસ્ટમાં વિડીયોના લિંક ડિસ્ક્રિપ્શનમાં આપને મળી રહેશે. આજનો વીડિયો મિત્રો આપને જો યોગ્ય લાગ્યો હોય તો જરૂરથી લાઇક કરશો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. Thank you મિત્રો.